શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 125 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 126મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનો 16મો શ્લોક, જેનો અર્થ છે કર્મ શું છે અને અકર્મ શું છે. આ રીતે આ વિષયમાં વિદ્વાનો પણ મોહિત બની જાય છે. આથી તે કર્મતત્વ હું તને સારી રીતે કહીશ, જેને જાણીને તું અશુભ સંસાર બંધનથી મુક્ત થઈ જઈશ. આ 16મા શ્લોકનો અર્થ હતો. હવે તેમના પર સ્વામી રામસુખદાસજી મહારાજે જે ટીકા કરી છે તે આપણે સાંભળીશું. સાધારણ રીતે મનુષ્યો શરીર અને ઇન્દ્રિયોની ક્રિયાઓને જ કર્મ માને છે તથા શરીર અને ઇન્દ્રિયોની ક્રિયાઓ બંધ થવાને અકર્મ માની લે છે. પરંતુ ભગવાને શરીર, વાણી અને મમતા દ્વારા થવાવાળી તમામ ક્રિયાઓને કર્મ માની છે. ભાવના અનુસાર જ કર્મની સંજ્ઞા નામ હોય છે. ભાવ બદલાઈ જતા કર્મની સંજ્ઞા પણ બદલાઈ જાય છે. જેવી રીતે કર્મ સ્વરૂપે સાત્વિક દેખાતું હોવા છતાં પણ જો કર્તાનો ભાવ રાજસ કે તામસ હોય તો તે કર્મ પણ રાજસ કે તામસ બની જાય છે. જેવી રીતે કોઈ દેવીની ઉપાસના રૂપી કર્મ કરતો હોય તે સ્વરૂપથી સાત્વિક છે, પરંતુ જો એવી ઉપાસના કરનારો તેને કોઈ કામનાની સિદ્ધિના માટે કરે તો તે કર્મ રાજસ બની જાય છે અને કોઈનો નાશ કરવા માટે કરે તો તે જ કર્મ તામસ બની જાય છે. એ જ રીતે જો કર્તામાં ફળ ઈચ્છા, મમતા અને આસક્તિ ના હોય તો તેના દ્વારા કરવામાં આવેલા કર્મો અકર્મ બની જાય છે, અર્થાત ફળમાં બાંધવાવાળા નથી થતા. તાત્પર્ય એ છે કે કેવળ બહારની ક્રિયા કરવા અથવા ન કરવાથી કર્મના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન નથી થતું. આ વિષયમાં શાસ્ત્રોને જાણવાવાળા મોટા મોટા વિદ્વાનો પણ મોહિત થઈ જાય છે, અર્થાત કર્મના તત્વનો યથાર્થ નિર્ણય નથી કરી શકતા. જે ક્રિયાને તેઓ કર્મ માને છે તે કર્મ પણ હોઈ શકે છે, અકર્મ પણ હોઈ શકે છે અને વિકર્મ પણ હોઈ શકે છે. કારણ કે કર્તાના ભાવ અનુસાર કર્મનું સ્વરૂપ બદલાઈ જાય છે. એટલા માટે ભગવાન જાણે એમ કહે છે કે વાસ્તવિક કર્મ શું છે, તે કેમ બાંધે છે, કેવી રીતે બાંધે છે, એનાથી કઈ રીતે મુક્ત બની શકાય છે, આ બધાનું હું વિવેચન કરીશ, જેને જાણીને તે રીતિએ કર્મ કરવાથી તે બાંધવાવાળા નહીં બની શકે. જો મનુષ્યમાં મમતા, આસક્તિ અને ફળ ઈચ્છા હોય તો કર્મ ન કરતો હોવા છતાં પણ વાસ્તવમાં કર્મ જ થતું રહ્યું છે, અર્થાત કર્મો સાથે લિપ્તતા છે. પરંતુ જો મમતા, આસક્તિ અને ફળ ઈચ્છા ના હોય તો કર્મ કરતો હોવા છતાં પણ કર્મ નથી થતું રહ્યું, અર્થાત કર્મ સાથે નિર્લિપ્તતા છે. તાત્પર્ય એ છે, જો કર્તા નિર્લિપ્ત હોય તો કર્મ કરવું અથવા ન કરવું બંને અકર્મ છે, અને જો કર્તા લિપ્ત હોય તો કર્મ કરવું અથવા ન કરવું બંને કર્મ છે અને બાંધવાવાળા છે. ભગવાને કર્મના બે ભેદ બતાવ્યા છે, કર્મ અને અકર્મ. કર્મથી જીવ બંધાય છે અને અકર્મથી એટલે બીજાઓના માટે કર્મ કરવાથી મુક્ત થાય છે.
કર્મનો ત્યાગ કરવો અકર્મ નથી. ભગવાને મોહપૂર્વક કરવામાં આવેલા કર્મોના ત્યાગને તામસ બતાવ્યો છે. શારીરિક કષ્ટના ભયથી કરવામાં આવેલા ત્યાગને રાજસ બતાવ્યો છે. તામસ અને રાજસ ત્યાગમાં કર્તાના સ્વરૂપથી ત્યાગ થવા છતાં પણ કર્મોથી સંબંધ વિચ્છેદ નથી થતો. કર્મોમાં ફળ ઈચ્છા અને આસક્તિનો ત્યાગ સાત્વિક છે. સાત્વિક ત્યાગમાં સ્વરૂપથી કર્મ કરવું એ પણ વાસ્તવમાં અકર્મ છે, કેમ કે સાત્વિક ત્યાગમાં કર્મોથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. આથી કર્મ કરતા હોવા છતાં પણ તેનાથી નિર્લિપ્ત રહેવું એ વાસ્તવિક અકર્મ છે. શાસ્ત્રોના તત્વને જાણવાવાળા વિદ્વાનો પણ અકર્મ શું છે એ વિષયમાં મોહિત બની જાય છે. આથી કર્મ કરવાની અથવા ન કરવાની બેઉ અવસ્થાઓમાં જેનાથી જીવ બંધાય નહીં તે તત્વને સમજવાથી જ કર્મ શું છે અને અકર્મ શું છે એ વાત સમજમાં આવશે. અર્જુન યુદ્ધરૂપી કર્મને ન કરવાને કલ્યાણકારક સમજે છે, એટલા માટે ભગવાન જાણે એમ કહે છે કે યુદ્ધરૂપી કર્મનો ત્યાગ કરવા માત્રથી તારી અકર્મ અવસ્થા બંધનથી મુક્તિ નહીં થાય. ઉલટાનું યુદ્ધ કરતો હોવા છતાં પણ તું અકર્મ અવસ્થાને પ્રાપ્ત કરી શકે છે. આથી અકર્મ શું છે આ તત્વને તું સમજ. નિર્લિપ્ત રહેતા હોવા છતાં કર્મો કરવા અથવા કર્મો કરતા હોવા છતાં નિર્લિપ્ત રહેવું આ જ વાસ્તવમાં અકર્મ અવસ્થા છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો 126મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 127મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.